નમસ્કાર, આપ જોઈ રહ્યા છો news for India. વાત કરીએ રાજકોટની. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં નગરપાલિકા દ્વારા પીવાનું પાણી વિતરણ કરવામાં આવે છે, જે અત્યંત દૂષિત અને દુર્ગંધ મારતું પાણી, તેના કારણે અત્યારના સ્થાનિક રહીશોમાં ભારે આક્રોશની લાગણી જોવા મળી છે. ત્યારે ભાજપ કોંગ્રેસ બંને એકબીજા પર આક્ષેપો લગાવી રહ્યા છે. આ અંગે વધુ વિગતે જોઈએ અમારા ખાસ અહેવાલમાં. dhoraji નગરપાલિકામાં છેલ્લા દોઢ વર્ષથી વહીવટદારનું શાસન છે અને વહીવટદારના શાસનની અંદરમાં ધોરાજીના લોકોને પીવાનું શુદ્ધ પાણી નથી મળતું, જેને કારણે લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. dhoraji શહેરની અંદરમાં ઘણા લાંબા સમયથી પીવાના પાણીની સમસ્યા યથાવત છે. અહીંના લોકોનું કહેવું એવું છે કે dhoraji શહેરમાં નગરપાલિકા દ્વારા જે પીવાનું પાણી વિતરણ કરવામાં આવે છે તે આઠથી દસ દિવસે વિતરણ કરવામાં આવે છે અને તે પણ ગંદુ અને દૂષિત પાણી વિતરણ કરવામાં આવે છે. ધોરાજીના લાલા લજપતરાય વિસ્તારના લોકોનો આક્ષેપ છે કે અહીં નગરપાલિકાના પીવાના પાણીની જે પાઇપલાઇન છે તે પાઇપલાઇનની અંદરમાં ભૂગર્ભ ગટરના પાણી ભરી જવાની કારણે આ ગંદુ પાણી લોકોના ઘર સુધી પહોંચે છે અને આ ગંદુ પાણી પીવાના કારણે લોકો ચામડીના રોગ અને સા ઝાડા ઉલટી જેવા રોગનો શિકાર પણ બનતા હોય છે તેવું પણ એમણે જણાવ્યું છે. તો નગરપાલિકાના અધિકારીઓને અનેકવાર રજૂઆત કરવા છતાં તંત્રના પેટનું પાણી નથી હલતું તેવું લોકો જણાવી રહ્યા છે.
મારું નામ લાભુબેન નરસિંહભાઈ સોલંકી અને અમે નબળા માણસો છીએ અને આવા પાણી અમને આપે છે. મત જોતો તો ત્યારે હળિયું કાઢતા હતા, બરોબર છે, તમારું બધું કામનો સોલ્વ કરશું અમે. અત્યારે અમને કોઈ પાણી સારું આપતા નથી, ગટરના પાણી આવે છે. જુઓ આ શીશો, અમે બીમાર, શ્વાસ ચડે, અમે નબળા માણસો ટાંકા ક્યાંથી મંગાવીએ સાહેબ? બોલો, અમારું કાંઈક ગરીબ માણસનું કાંઈક ઉધાર કરવો પડે કે નહીં? દોરું હાવ હાવ કદડા આવે છે અને ધારાસભ્ય દેખાતા જ નથી, પાછા મત લઈને વયા જાય છે ને અમને જવાબ આપતા નથી. કોઈ જાતિ અમારી અરજ કે રાવ સાંભળતા નથી.
મારું નામ આશીષભાઈ જેઠવા, સામાજિક કાર્યકર, dhoraji, વોર્ડ નંબર આઠ. આજે ધોરાજીમાં લગભગ ઘણા સમયથી આ દુર્ગંધ અને ગટરનું પાણી વિતરણ કરવામાં આવે છે, પરંતુ તંત્રના પેટનું પાણી નથી હલતું. આ પાણી એટલી હદ સુધી ખરાબ છે કે જો લોકો પાણી પીવે તો પથરીની તકલીફ થાય છે, શ્વાસની તકલીફ થાય છે, મેલેરિયા જેવી તાવની પણ તકલીફો થાય છે, બાળકો બીમાર પડે છે. ત્યારે હમણાં જ જ્યારે લોકસભાનું ઇલેક્શન હતું ત્યારે આ વિસ્તારમાં એમ કહેવાય કે અમુક ભાજપના જે કાર્યકરો છે અને ધારાસભ્યના માણસો છે એ મત માટે મહિલાઓ પાસે ઘરે ઘરે જતા હતા. ત્યારે આ વિસ્તારની મહિલાઓ છ મહિનાથી દુર્ગંધવાળું પાણી પીવે છે, ત્યારે આને નિવારણ લાવવા માટે કોઈ પણ પગલાં લેતા નથી. તંત્ર પણ જાણે કે આંખ બંધ કરીને બેસી ગયું એવું લાગે છે. આ પાણી એટલું દુર્ગંધવાળું છે, જે ધારાસભ્ય dhoraji ઉપલેટાના છે, એકવાર આ પાણી પીએ તો અમને એમ લાગે કે આ ધારાસભ્ય વિસ્તારને લોકોની પ્રજાની આ વેદના સમજી શકે છે.
dhoraji nagarpalika દ્વારા દૂષિત પાણી વિતરણ કરાયા બાદ ધોરાજીનું રાજકારણ ગરમાયું. dhoraji શહેર કોંગ્રેસના પ્રમુખે ભાજપ અને dhoraji નગરપાલિકાના વહીવટદાર અધિકારી પર ગંભીર આક્ષેપો લગાવ્યા અને કહ્યું કે નગરપાલિકાના અધિકારીઓ અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનોની અણઆવડતના કારણે પ્રજાને દૂષિત પાણી પીવાનો વારો આવ્યો છે અને દૂષિત પાણી પીવા માટે મજબૂર બનવું પડે છે. તો dhoraji નગરપાલિકામાં છેલ્લા દોઢ વર્ષથી વહીવટદારનું શાસન છે અને વહીવટદારના શાસનમાં દૂષિત પાણી વિતરણ જેવી સમસ્યા સર્જાય છે અને અધિકારીઓ ભારતીય જનતા પાર્ટીના સ્થાનિક આગેવાનોને ગાંઠતા ન હોવાને કારણે શહેર પ્રમુખના આ આક્ષેપો જે છે તે સામે આવ્યા છે.
મારું નામ દિનેશભાઈ ઓરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, dhoraji. dhoraji શહેરની અંદર આઠથી દસ દિવસે પાણી વિતરણ કરવામાં આવે છે અને એ પણ દૂષિત અને ડહોળું પાણી વિતરણ કરવામાં આવે છે, જેને કારણે લોકોના આરોગ્ય સામે ખતરો ઊભો થયો છે. માત્ર ભારતીય જનતા પાર્ટીના પાપે અને વહીવટદારના વાકે ધોરાજીની શહેરની પ્રજા આ પીડા ભોગવી રહી છે. બે હજાર સત્તરની અંદર dhoraji શહેરમાં પાણીની પાઇપલાઇન નાખવામાં આવી ત્યારે મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો, જેને કારણે dhoraji શહેરની પ્રજાને આઠથી દસ દિવસે પાણી મળે છે અને હાલમાં જે દૂષિત ડહોળું પાણી મળી રહ્યું છે એ વહીવટદારના વાકે મળી રહ્યું છે. છેલ્લા દોઢ વર્ષથી dhoraji નગરપાલિકાની અંદર વહીવટદારનું શાસન છે, પરંતુ વહીવટદાર દ્વારા કોઈ દરકાર લેવામાં આવતી નથી, જેને કારણે લોકોને પીડા ભોગવવી પડે છે.
dhoraji શહેર કોંગ્રેસ પ્રમુખના આક્ષેપ સામે આવ્યા તો ભાજપ પર અને નગરપાલિકાના વહીવટદાર અધિકારી પર આક્ષેપ લગાવ્યા છે અને તે બાબતે કહ્યું છે કે dhoraji શહેરના ભાજપ પ્રમુખ રાજેશ બાલદાએ પણ એ વાતનો સ્વીકાર કર્યો કે ધોરાજીમાં ખરેખર દૂષિત પાણી વિતરણ થાય છે અને આઠથી દસ દિવસે પાણી વિતરણ થાય છે અને કોંગ્રેસ પર આક્ષેપ કરતા તેઓએ જણાવ્યું છે કે ગત ટર્મની અંદરમાં નગરપાલિકામાં કોંગ્રેસનું શાસન હતું અને પાણી વિતરણ વ્યવસ્થામાં કોંગ્રેસે કોઈ યોજના ન કરી હોવાને કારણે પ્રજાને હાલ આ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે.
રાજુ બાલધા, પ્રમુખ શ્રી dhoraji શહેર ભારતીય જનતા પાર્ટી. ધોરાજીની પ્રજાને જે દૂષિત અને અશુદ્ધ પાણી મળેલ છે, તો ગયા વખતે છેલ્લા પાંચ વર્ષ પહેલાં કોંગ્રેસનું શાસન હતું dhoraji નગરપાલિકામાં અને છેલ્લા પાંચ વર્ષ થયા ફિલ્ટર પ્લાન્ટ બંધ છે, તે પણ આપ જોઈ શકો છો. નગરપાલિકામાં પણ તમે મેળવી શકો છો કે ક્યારથી ફિલ્ટર પ્લાન્ટ બંધ છે. તો જે શાસનાધિકારી કોંગ્રેસવાળા હતા તેઓએ ફિલ્ટર પ્લાન્ટ ચાલુ કરેલ નહીં અને કયા કારણોસર ફિલ્ટર પ્લાન્ટ કરેલ નહીં અને હાલ ધોરાજીની પ્રજા એના વાકે ગંદુ અને પ્રદૂષિત પાણી પી રહી છે અને હાલ અનિયમિત અને ઓછું પાણી, ઓછા દિવસોમાં પાણી મળે છે. ટૂંકમાં જે પાણી મળે છે એના દિવસો ઝાઝા છે, સાત સાત દિવસે પાણી મળે છે.
પરંતુ અગાઉ ભારતીય જનતા પાર્ટીની બોડી હતી ત્યારે ધોરાજીની પ્રજાને સમયસર અને વહેલામાં વહેલું પાણી મળી શકે તે માટે પાઇપલાઇન પણ નખાણી હતી અને તે પાઇપલાઇન નખાયા બાદ ભાજપની બોડીને બદલે છેલ્લા પાંચ વર્ષ પહેલાં કોંગ્રેસની બોડી હતી અને કોંગ્રેસની બોડીએ જે લાઇન નાખેલ હતી તેનો કોઈ નિર્ણય ન કર્યો, તેના દ્વારા પાણી મળે પ્રજાને મળે તેવો કોઈ ઉપાય ન કર્યો. તેના કારણે હાલ ધોરાજીની પ્રજા પાણી સાત સાત દિવસે મળી શકે તે માટે ભોગવી રહી છે.
રાજુભાઈ, હાલ કેવું પાણી મળે છે? હાલ કેવું પાણી મળે છે?
હાલ અશુદ્ધ અને ગંદુ પાણી જે મળે છે, ફોફરમાંથી જે પાણીની ઓછું પાણી હોવાના કારણે પાણી ગંદુ અને ઓછું મળે, ગંદુ અને અશુદ્ધ મળે છે. તે માટે ધોરાજીની પ્રજાને ફિલ્ટર પ્લાન્ટ હોવા છતાં ફિલ્ટર પ્લાન્ટ દ્વારા મળતું નથી. તેનું કારણ એક જ છે કે ગયા વખતના શાસનમાં જે કોઈ કોંગ્રેસની બોડી હતી અને તેઓએ ફિલ્ટર પ્લાન્ટ ચાલુ કરેલ નથી અને છેલ્લા પાંચ વર્ષથી ફિલ્ટર પ્લાન્ટ બંધ છે, તેના કારણે ધોરાજીની પ્રજા ભોગવી રહી છે.
રાજુભાઈ, કોંગ્રેસ એવો આક્ષેપ કરી રહી છે કે હાલ નગરપાલિકામાં વહીવટદારનું શાસન છે, ભાજપની કોઈ પકડ જ નથી અધિકારીઓ પર.
એ પાયાવિહોણી વાત છે. dhoraji નગરપાલિકામાં જે કંઈ શાસન છે અત્યારે ચાલી રહ્યું છે તેમાં સરકાર સીધી દેખરેખ રાખે છે, પરંતુ જે બોડી જે તે સમયે હતી તે તેને ધોરાજીની પ્રજા માટે પાણી સમયસર મળી શકે તેવું આયોજન ન કરવાના કારણે હાલ ધોરાજીની પ્રજા ભોગવી રહી છે.